નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું અમારી ચેનલને વિકાસ સ્ટોરી પર એક નવા પીડિયોમાં મિત્રો કહેવાય છે કે જો તમે ચૈત્ર મહિનામાં મીઠાના ડબ્બામાં એક ખાસ વસ્તુ ચૂપચાપ મૂકી દો તો આખું વર્ષ તમારા ઘરમાંથી ગરીબી દુર્ભાગ્ય અને નકારાત્મક ઊર્જા દૂર રહી શકે છે શું છે એ ચમત્કારી વસ્તુ કેમ છે એટલી અસરકારક ચાલો આજે જાણીએ આ રહસ્યમય મીઠાના ડબ્બામાં મૂકી દેજો આ એક વસ્તુ એટલા રૂપિયા આવશે કે જેને ગણવા માટે નો કરોડ રાખવા પડશે નમસ્કાર મિત્રો આપનું હાર્દિક સ્વાગત છે પ્રિય મિત્રો તમારા ઘરમાં રહેલા મીઠાના ડબ્બામાં શાંતિથી મૂકી દેજો આ ગુપ્ત વસ્તુ માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારા જીવનમાં થશે ધનનો વરસાદ અને બની જશો ધનવાન મિત્રો સૌથી પહેલા તો કમેન્ટ બોક્સમાં અમને જણાવો કે શું તમે તમારા માટે ઘરમાં એક મીઠાનો અલગ ડબ્બો રાખ્યો છે કે નહીં કારણ કે જો તમારા પાસે અલગથી મીઠાનો ડબ્બો નથી તો આજે જ એક વ્યવસ્થિત ડબ્બો બનાવીને તેમાં મીઠું ભરી દો કારણ કે જે ઉપાય વિશે આજે તમે જાણવા જઈ રહ્યા છો તે ઉપાયમાં તમારે મીઠાના ડબ્બામાં એક ગુપ્ત વસ્તુ છુપાવાની છે જેના વિશે તંત્ર શાસ્ત્રમાં લખાયું છે જી હા મિત્રો એ વસ્તુ ચૈત્ર મહિનામાં મીઠાના ડબ્બામાં મૂકતાની સાથે જ માત્ર તમારી નહીં પરંતુ તમારી સાત પેઢીઓથી જન્મ જન્મની ગરીબી મુશ્કેલીઓ કષ્ટ અને સમસ્યાઓનો નાશ થઈ જશે સાથે જ મિત્રો તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ ધન દોલત અને ઐશ્વર્યની પ્રાપ્તિ થશે અહીંયા એક વાતને ધ્યાનથી સમજો પ્રિય મિત્રો વ્યક્તિના ઘરમાં જે મીઠાનો ડબ્બો હોય છે તેને સીધો સંબંધ તે વ્યક્તિની આર્થિક સ્થિતિ સાથે હોય છે જ્યોતિષ શાસ્ત્રમાં સ્પષ્ટ લખ્યું છે કે જો કોઈ ઘરમાં મીઠાનો ડબ્બો ખાલી થઈ જાય તો તે ઘરની આર્થિક સ્થિતિ પર ખૂબ જ મોટી અસર પડે છે અને તે ઘરનો વાસ્તુ દોષ પણ ખરાબ થવા લાગે છે જી હા મિત્રો મીઠા સાથે કરેલી બે દરકારી તમને ગરીબી જેવી હાલતમાં લઈ જઈ શકે છે જો તમે મીઠા વિશે સાવધાની ન રાખો તો તમારા જીવનમાં અનેક પ્રકારની મુશ્કેલીઓ ભોગવી પડે છે પરંતુ બીજી તરફ જો તમે ચૈત્ર મહિનાના મહિનામાં મીઠાવાળો ઉપાય કરશો તો પ્રિય મિત્રો તમારી તિજોરી ધનથી ભરાય જ જશે અને તમારા પર ધનનો વરસાદ પણ થશે અહીં સુધી કે તમારી આવનારી સાત પેઢીઓ પણ ધન પર રાજ કરશે મિત્રો શું તમે કરોડપતિ બનવા માંગો છો શું તમે ઈચ્છો છો કે તમારા જીવનમાંથી દરેક પ્રકારની ગરીબી મુશ્કેલી કષ્ટો અને સમસ્યા દુઃખ અને દરિદ્રતા દૂર થઈ જાય સાથે જ તમને સાક્ષાત માતા લક્ષ્મી પાસેથી એવા વરદાન અને આશીર્વાદ મળે કે જેના પછી તમારા ઘરમાં ધનનો વરસાદ થાય અને તમારી આવતી સાત પેઢીઓ પણ સુખી થાય તો આજનો આ વિડિયો સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી જોજો મિત્રો મીઠું એક બહુ જ સામાન્ય વસ્તુ છે અને તે આપણા બધાના ઘરમાં હોય જ છે પરંતુ મીઠાનો ઉપાય કેવી રીતે કરવો એ દરેક વ્યક્તિને ખબર હોતી નથી તો મિત્રો આજે આ વિડીયોમાં અમે તમને તંત્ર શાસ્ત્ર મુજબ મીઠાના ઉપાયો વિશે જણાવવા જઈ રહ્યા છીએ આ ઉપાયો ચૈત્ર મહિનામાં જો સાચી રીત અને સાચા મુહૂર્ત પર કરવામાં આવે તો માતા લક્ષ્મીના એવા આશીર્વાદ અને વરદાન મળશે કે જેના પછી તમને સફળ થવામાં કોઈ રોકી નહીં શકે પ્રિય મિત્રો ખૂબ ધ્યાનથી સાંભળજો જો તમારે માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા હોય તો તંત્ર શાસ્ત્ર અનુસાર મીઠાના ઉપાયો જરૂર કરવા જોઈએ જે અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ જી હા મિત્રો આ ઉપાય જો તમે સાચા મુહૂર્ત પર કરી લેશો તો માત્ર તમારા જ નહીં પરંતુ તમારા સમગ્ર પરિવારના જીવનમાં એક ચમત્કારી અને સકારાત્મક બદલાવ આવશે સાથે જ મિત્રો માત્ર તમને જ નહીં પરંતુ તમારા આખા પરિવારને લક્ષ્મી માતાનું વરદાન અને આશીર્વાદ મળશે જેના પછી તમારા લોકોના જીવનમાં ખૂબ જ આગળ વધશો સફળ થશો એટલે જો તમે ઈચ્છો છો કે માતા લક્ષ્મીની કૃપા સદાય તમારા અને તમારા પરિવાર પર રહે માતા લક્ષ્મીના આશીર્વાદથી તમે ખૂબ જ ઉન્નતિ કરો અને આગળ વધો તો પ્રિય ભક્તો કમેન્ટ બોક્સમાં જઈને તરત જ જય લક્ષ્મી જરૂરથી લખી દેજો અને જો હજુ સુધી તમે વિડીયોને લાઈક ન કર્યો હોય તો એક લાઇક જરૂર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો તો ચાલો મિત્રો હવે વિડીયોની શરૂઆત કરીએ મિત્રો તંત્ર શાસ્ત્રના ચોપન નંબરના અધ્યાયમાં સ્પષ્ટ લખેલું છે કે જેમ મનુષ્યના જીવનમાં તેના ખોરાકનો સ્વાદ મીઠા વગર અધૂરો હોય છે તેમજ મનુષ્યના જીવનમાં પણ મીઠા વગર તેનું આખું જીવન અધૂરું માનવામાં આવે છે કારણ કે મીઠું માત્ર ઘરના વાસ્તુ દોષ સાથે સંબંધિત નથી પરંતુ મીઠું વ્યક્તિની આર્થિક સ્થિતિ પણ દર્શાવે છે પ્રિય મિત્રો વેદો પુરાણોમાં પણ સ્પષ્ટ લખ્યું છે કે જો કોઈ મીઠાનો ડબ્બો ખાલી રહે છે તો તે ઘરમાં ક્યારે બરકત રહેતી નથી અને એ ઘર ક્યારેય ઉન્નતિ કરતું નથી જે ઘરમાં મીઠાનો યોગ્ય રીતે ઉપાય કરવામાં આવે છે તે ઘરની બરકત થાય છે અને ઉન્નતિ પણ થાય છે સાથે એ ઘરમાં સદાય સકારાત્મક ઉર્જાનો વાસ રહે છે મિત્રો આજે અમે તમને મીઠાને લઈને કેટલીક નાની બાબતો વિશે માહિતી આપવાના છીએ જેના પર તમારે ખાસ કરીને ધ્યાન આપવું જોઈએ જેથી રોજિંદી જિંદગીમાં આવતી તકલીફોથી તમે સદાય મુક્ત રહો બીજી તરફ અમે તમને મીઠાના એવા ઉપાયો વિશે જણાવીશું કે જેને તમે પ્રાચીન ગ્રંથો અનુસાર સાચા માર્ગ પર અને સાચી રીતથી કરી લેશો તો માત્ર તમારા નહીં પરંતુ તમારા આખા પરિવારના જીવનમાં એક ચમત્કારી અને સકારાત્મક ફેરફાર આવશે તેથી જ પ્રિય મિત્રો જો આ વિડીયોને અંત સુધી જોજો મિત્રો જો તમારા ઘરમાં વાસ્તુ દોષ છે તો સભ્યોના મનમાં ઘણી ચિંતાઓ હોય છે તમને ક્યારેય ચિડિયાપણું કે બેચેની લાગે છે અથવા તમારું મન કોઈ કામમાં વ્યસ્ત નથી તો એવું લાગશે કે તમે કોઈ રોગી વિના બીમાર છો તો માટે જ તમારે ચૈત્ર મહિનામાં મીઠાનો એક સરળ ઉપાય કરવો પડશે બંને હાથમાં આખું મીઠું ભરવાનું છે અને થોડો સમય ત્યાં રાખવું પછી આખો બંધ કરીને આ મીઠું વોશ બેસનમાં નાખી પાણીથી ધોઈ લો બસ આટલું જ ધ્યાન રાખવું કે મીઠું કોઈના પગમાં ન આવે આ ઉપાય કર્યા પછી તમારું મન શાંત થઈ જશે અને તમારા જીવનમાં ખુશીઓ આનંદ આપોઆપ જ આવવા લાગશે મિત્રો ધન અને બરકત માટે મીઠાને કાચના વાસણમાં રાખો અને તેમાં ચાર થી પાંચ નાખી દો આથી જ ઘરમાં ધનનો પ્રવાહ શરૂ થશે અને બરકત રહેશે આ ઉપાયથી ધનની કમી નહીં થાય હવે તમને તે ઉપાય જણાવી દઈએ જેને મીઠાના ડબ્બામાં રાખવામાં આવે છે માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે અને ઘરમાં ધન આવવા લાગે છે મીઠું રાહુ કેતુ સાથે પણ જોડાયેલું માનવામાં આવે છે એટલે જ જો તમે તમારા રસોડામાં મીઠું રાખો છો તો તેને કાચના વાસણમાં જ ભરો કારણ કે કાચના વાસણમાં મીઠું ભરવાથી તમારા બધા જ ગ્રહો શાંત છે તેમાં આખા લવિંગ મીઠાના ડબ્બામાં રાખી દો તો તમારા ઘરમાં સમૃદ્ધિ તો આવશે જ અને ક્યારેય પૈસાની કમી નહીં થાય તમારા પરિવાર પર શનિ રાહુ અને કેતુ જેવા ઉગ્ર ગ્રહોની નજર પણ અસર નહીં કરી શકે અને જો શનિની સાડા સાતી ચાલી રહી હોય કે બીજું કોઈ પણ દોષ હોય તો તેની અસર પણ સમાપ્ત થઈ જશે મિત્રો આ એક એવો ઉપાય છે કે જો તમે કોઈ પણ પંડિતને પૂછજો તો ચોક્કસ કહેશે મીઠું તો દરેકના ઘરમાં હોય છે અને મીઠાનો સંબંધ આપણા ઘરની સુખ સમૃદ્ધિ સાથે છે તેથી જ જો અમે ભોજન બનાવતી વખતે મીઠાનો ઉપયોગ પણ કરીએ તો તે લાભદાયી બને છે અને જો તમે આ ઉપાય ચૈત્ર મહિનામાં કરશો તો તમારું દુર્ભાગ્ય તમારાથી દૂર થઈ જશે અને તમારા નવગ્રહોની પીડા પણ શાંત થઈ જશે તો ચાલો મિત્રો વિડીયોની શરૂઆત કરીએ જો તમે ઈચ્છો છો કે માતા લક્ષ્મીનો વાસ તમારા ઘરમાં થાય અને તમારે માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા હોય તો વિડીયોને લાઈક કરો અને કમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી જરૂરથી લખી દેજો તો મિત્રો પહેલો ઉપાય આ પ્રમાણે છે દરિદ્રતાથી મુક્તિ મેળવવાનો મહા ઉપાય છે જો તમારા ઘરમાં દરિદ્રતાએ પગ પાથરી દીધો છે તમારા ઘરમાં બધા જ સભ્યો વચ્ચે બનતું નથી બધા જ સભ્યો જે પણ કાર્ય કરે છે તેમાં ઘણી મુશ્કેલીઓ આવે છે બાધાઓ આવે છે ઘરની બરકત અને ઉન્નતિ સંપૂર્ણ રીતે અટકી ગઈ છે તો આ ઉપાય કરો જે અમે તમને કહી રહ્યા છીએ આ ઉપાય કર્યા પછી તમારા ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થશે બરકત પણ થશે અને ઘરની ઉન્નતિ થશે જી હા મિત્રો તમારા ઘરના દરેક સભ્ય તેમના જીવનમાં ખૂબ જ સફળ થશે અને ખૂબ જ આગળ વધશે જો ગુરુવાર છોડીને તમે કોઈ પણ દિવસે ઘરમાં પોતા મારો છો તો પોતા પહેલા પાણીમાં માત્ર એક ચપટી મીઠું નાખી દેજો ભક્તો ગુરુવારના દિવસે ક્યારેય ઘરમાં પોતા મારવા ન જોઈએ જો તમે ગુરુવારે ઘરમાં પોતા લગાવશો તો ઘરમાં નકારાત્મક ઉર્જાનો વાસ થઈ જશે ગુરુવાર સિવાય જ્યારે પણ તમે પોતા મારો ત્યારે તે પાણીમાં થોડું મીઠું નાખી દેજો અને તે પાણીથી જ ઘરમાં આખા ઘરમાં ઘરના વિસ્તારમાં પોતા લગાવો પ્રિય મિત્રો જો તમે આવું કરશો તો ઘરમાં જે પણ નકારાત્મક શક્તિઓ હશે તેમનો નાશ થઈ જશે અને ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રવેશ થશે અને જ્યાં સકારાત્મક ઉર્જાનો વાસ થાય છે તે માતા લક્ષ્મી અવશ્ય વસે છે એ ઘરમાં બરકત અને ઉન્નતિ થાય છે મિત્રો હવે માનો કે તમારા જીવનમાં પૈસા આવવાનું બંધ થઈ ગયું છે તમે મહેનત તો કરો છો પરિશ્રમ કરો છો પરંતુ તમારું પરિણામ મળતું નથી તમે જોઈ રહ્યા છો કે તમારા જીવનમાં નકામા ખર્ચાઓ વધી જાય છે તો આ મહા ઉપાય કરો આ ઉપાય જો તમે સાચા મુહૂર્ત પર અને સાચી રીતે કરી લેશો તો તમારા જીવનમાં પૈસા આવવાનું શરૂ થઈ જશે મિત્રો પૈસા આવવાના બધા જ રસ્તાઓ ખુલી જશે તમારા જીવનમાં જે ફાલતુ ખર્ચ થઈ રહ્યા છે તે સંપૂર્ણપણે બંધ થઈ જશે તમે શું કરવાનું છે તે વિશે જાણો ગુરુવારના દિવસે તમારે આ ઉપાય કરવાનો છે ગુરુવારના દિવસે સૂતા પહેલાં તમારે એક કાર્ય જરૂર કરવાનું છે એક સાદો કાચનો ગ્લાસ લો તેમાં ગંગાજળ ભરી લો મિત્રો તમે બજારમાંથી સરળતાથી મેળવી શકો છો ગંગાજળ ગંગાજળ ભરી લીધા પછી તેમાં એક ચમચી સફેદ મીઠું નાખો ધ્યાન રાખો કે ગ્લાસ કાચનો જ હોવો જોઈએ આ પર લાલ કપડું ઢાંકી દેવાનું છે અને લાલ કપડાને આગળથી બાંધી લેવાનો છે હવે આ ગ્લાસને તમારા રૂમમાં જ્યાં તમે વધુ સમય વિતાવો છો ત્યાં કોઈ પણ દિશામાં મૂકી દેશો જો પ્રિય મિત્રો માત્ર એટલું જ કરવાનું છે પંદર દિવસ પછી એ પાણી બદલી દેજો અને એક ચમચી મીઠું ફરીથી નાખી દેજો જો તમે આ ઉપાય ગુરુવારથી શરૂ કરો છો અને દરેક પંદર દિવસ સુધી એ પાણી બદલીને તેમાં મીઠું નાખતા જ રહેશો તો માનો કે તમારા ઘર પર તમારા પર કોઈએ દોષ કર્યો હશે અથવા તો દોષ હશે જે કોઈ પણ તકલીફ હશે તો મિત્રો જેના કારણે તમારી મહેનતનું પરિણામ મળતું ન હતું એ દોષ દૂર થઈ જશે અને હવે તમારા જીવનમાં તમે ખૂબ જ ઉન્નતિ કરશો મિત્રો બીજો ઉપાય જે અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ તે છે ઉગ્ર ગ્રહને શાંત કરવાનો જો તમે ઈચ્છો છો કે માતા લક્ષ્મીનો વાસ તમારા ઘરમાં થાય અને તમારે માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા હોય તો વિડીયોને લાઈક કરો અને કમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી જરૂરથી લખી દેજો માનો કે તમારા પર શનિ દોષ છે તમારા પર મંગળ દોષ છે અને તમે આ બાબતને લઈને ખૂબ જ પરેશાન છો તમારા જીવનમાં આર્થિક પરિસ્થિતિ ખરાબ થઈ ગઈ છે અને ભક્તો આ એક ઉપાય કરી લો મંગળવારના દિવસે અથવા તો શનિવારના દિવસે જ્યારે પણ તમે દહીં ખાઓ ત્યારે તેમાં અડધી ચમચી કાળું મીઠું એટલે કે સિંચળ મિક્સ કરીને ખાઓ પ્રિય ભક્તો માત્ર એટલું જ કરશો તો તમારા ઉપર જે પણ શનિદોષ કે મંગળ દોષ છે જે કારણે તમારા આર્થિક પરિસ્થિતિ ખરાબ ચાલી રહી છે કોઈ પણ મુશ્કેલી આવી રહી છે તો તેનો પ્રભાવ લગભગ જ નહીવત થઈ જશે જો દોષ ક્યારેય સંપૂર્ણ સમાપ્ત થઈ શકતા નથી પરંતુ દોષના પ્રભાવને ઓછો કરી શકાય છે જો તમે શનિવારે અથવા તો મંગળવારે દહીં ખાતી વખતે તેમાં થોડું કાળું મીઠું મિક્સ કરીને તેનું સેવન કરો છો તો તમારા ઉપર જે પણ દોષ હશે તેમના પ્રભાવ લગભગ નહીવત થઈ જશે હવે ત્રીજો ઉપાય જણાવવા જઈ રહ્યા છીએ જે દુર્ભાગ્યથી મુક્તિ મેળવવાનો મહા ઉપાય છે જો તમે ઈચ્છો છો કે માતા લક્ષ્મીનો વાસ તમારા ઘરમાં થાય અને તમારે માતા લક્ષ્મીને પ્રસન્ન કરવી હોય તો વિડીયોને લાઈક કરો અને કમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી જરૂર લખી દેજો માનો કે તમે ઈચ્છો છો કે તમારું દુર્ભાગ્ય તમારા જીવનમાંથી સદાય માટે દૂર થઈ જાય અને તમને તમારા ભાગ્યનો સાથ મળે તો આ મહા ઉપાય જરૂરથી કરો જે અમે તમને જણાવી રહ્યા છીએ આ ઉપાય કર્યા પછી ચોક્કસપણે તમારું ભાગ્ય તમારો સાથ આપવાનું શરૂ કરી દેશે જુઓ ગુરુવારના દિવસે તીડીની પૂજા કરવાની છે આ ઉપાય તમારે રોજે કરવાનો છે અને આ ઉપાય તમારે ઓછામાં ઓછો એકવીસ દિવસ સુધી કરવાનો છે એકવીસ દિવસ સુધી ગુરુવાર છોડીને રોજ સવારના સમયે જ્યારે તમે સ્નાન કરો ત્યારે નાહવાના પાણીમાં એક ચમચી સફેદ મીઠું ઉમેરી દેજો તેના પછી સ્નાન કરો મિત્રો જો તમે આવું સતત એકવીસ દિવસ સુધી કરશો તો જે પણ તમારું દુર્ભાગ્ય તમારા પાછળ લાગેલું હતું તે દુર્ભાગ્યમાંથી તમે મુક્તિ મેળવી શકશો અને તમારું ભાગ્ય તમારો સાથ આપશે જેના કારણે તમે જે પણ કાર્ય શરૂ કરશો તે કાર્યમાં તમને સફળતા જરૂરથી મળશે જો તમે ઈચ્છો છો કે માતા લક્ષ્મીનો વાસ તમારા ઘરમાં થાય અને તમારે માતા લક્ષ્મીને પ્રસન્ન કરવી હોય તો વિડીયોને લાઈક અને તમે કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખી દેજો તો મિત્રો આજનો વિડીયો અહીં પૂર્ણ કરીએ છીએ આજની આ માહિતી તમને કેવી લાગી તે કમેન્ટમાં જરૂર જણાવજો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર કરજો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મળીએ એક નવા વિડીયોમાં ત્યાં સુધી બધા જ મિત્રોને જય શ્રી કૃષ્ણ જય મહાલક્ષ્મી ધન્યવાદ